પાવડો લઈને ભળે ગયો આમ જરા લાટ કરતી જાય. ના મારા ફોન હમણાં ખાલી જોઉં ઝપટા નાનો હમ્મો હું.
આ પટાઈને કીધું પસાવવામાં આયા એમ. બરોબર બરોબર. ના ના, ખાસું કોમ ખેંચી નાખ્યું હો.
આપણા ગામમાં તો રેલવે ઉપડી તમે જોવો કે ઢગલો ઢગલો કઈ ના હોય તાને.
તમે હવારે આ સાત વાગે ચા પીને નીકળી ગયા તા, ફટાફટ બધું પટાઈ દીધું ખરું હો. મને ગમ્યું તારું કોમ, એટલે એક નંબર કોમ હોય તાર.
ખાલી અટજો આટલા કેટલી સ્પીડમાં કોમ લઉં છું.
કોમ તો જબરું કરું છું હો. આ વીઘો આખો પટાયો, આ રહ્યો. તો બાર વાગે તો પટી જાવ છે.
મને તો ઘણી જપ નહીં થતી હો, હાથમાં બવલાટ તાળું કોમ ના કર.
અને તમે બે જણા શું કરો? નવરા ધૂપ જેવા ખાલી બેહી જ રહો હોય કે?
આટલો વાયરો આવે ને તો તાપ તાપ થઈ જવું તો
પાવડો તો હાલ લીધો હોય એને.
એટલે કોમ કોઈ કોમ ધંધો તમને દેખાતું નહીં લે.
આ બધું આ
તમને બેવાનો હું પગાર આલું છું, તમને શરમ આપી જો. મફતના મારા રોટલા તોડાવો તમે બે જણા. આ બાલ્યાને જોઈ થોડું શીખો, કેટલું કોમ કરો છો.
મારી વાત
આયરા વીઘો કાલ હું જોવા તો એમ એમ કપાતા તે બધા પટાઈ દીધા, નેદી કાઢ્યા અને ઓમો આયા પાછા.
શેઠ, અમારી વાત હોભળો.
અમે આ આ મિસ કર્યું છે યાર.
તમારી હું વાત હોભળું?
હું આ આ મિસ કર્યું.
તમે શું કર્યું? આ હાલ હોય બેહીને તો એમ હું જોઈ નહીં રહ્યો. હું પેલ લઈ આવતો તને જોઈ રહ્યો, તું એકન બેહી રહ્યો.
બધું દેખાય, બધું દેખાય.
અરે થાક લાગ્યો યાર.
થાક લાગ્યો અને થાકી જાય. બાલ્યાને થાક નહીં લાગતો
મારા જીવ નહીં.
તાને? અરે હું પથરો છે?
આ પથરોને તમારે સાચી વાતની ખબર જ નહીં.
કોમ કરે છો ને બખાડો કરે આગળ. આ બધું પટાઈ દેજો, નકર આ બધું પટાયા વગર ઘેર આવે તો ખાવા બાવા બેહવાને નહીં મળે. તમને તમારા મોઢો હું જોઈને હું તમને હોય રાખ્યા, તમને શરમ આપી જો, શરમ વાત કરો છો.
એ અમારો હું મોટો ભવેલો
તમને ત્રણ ભાગ્યા સમજીને રાજા મોકલ્યું, તઈને હરી મરી અને હારું કોમ કરજે તો તમે આ શું કોમ કરવા બેઠા?
હોપળો હોપળો હોપળો, એવું ના શાંતિ રાખો. લક્ષાલી વનવા દે.
જુઓ ખાલી બાલ્યાના સંસ્કાર જુઓ. ઢોકણીમાં પાણી લઈને ડૂબી મારો લે. તમારો પગાર મારે કાપવો પડશે આમાં.
મારા ખેતરમાં નજર નાખો છો, પેડેથી આટલા હાલ બેઠા છે.
હા, તમે બધું કોમ કર્યું, હા, તમે બધું કામ કર્યું એ મારી હક્કી હશે, હું જોયું.
ઓય હોના છે પૂરી. ચાલુ કરી નાખ્યું.
પેલ લઈ આવતો તો ને બધું જોયું હોય કે તમે હું કામ કરો છો, વાત કરો છો.
જોયું, અમે બે ભાઈ બેઠા એટલે બે મીઠા બેઠા છીએ.
અને હજી તો બેહી રહ્યો છે લ્યા, હજી બેહી રહ્યો, ઉભો થા.
અરે યા
આ બાલ્ય બાપડાને કેર્યો હા પટી જાય તો આ ઉભો ને ઉભો રહ્યા, કોમ કેવું ચાલુ કરે ફટાફટ.
શેઠ મેલો શાલ આમ બધી જફા કર્યા.
ના બાલા, કેવું તો પણ તું રાત દાડો તું એકલો મજૂરી કરું ને અરે બે જણા મફતના રોટલા તોડું થોડું ચાલતું છે.
ના ચાલે પણ આ તો
ઈવોને તારા જેટલો ઈવોને પગાર આલું છું હું, હરખો જ પગાર આલું છું. વાત કરો ફટાફટ ઓફર. એક કામ કર તું, હવ તું લઈ લે આ ભેંસના ઓલે.
હા હા એટલે એવું છે પેટના ઓલે.
આવું તો તમારા મગજમાં ના આવે. ખાલી ખાલી ઉભો ઉભો વાતો કરતા જ આવડું, બીજું કશું ના આવડે.
શેઠ શેઠ, આનો દસ સોર જેવા છે પણ અમે સોર કોમ સોર નાહી.
તમે કોમ ચોરશો, તમે બે બે કોમ ચોરશો, તમારે બે વાગ્યા સુધી ખાવાનું નહીં મળે. આ બધું પટાઈ ના ભલા તું આપડા હેર્યું લઈ પેસે ઓલે લેતા આવજો. હમણાં ચેરી ચેરી તરત આય. હું જાઉં હેડ તબેલા બાજુ જો. આવો ફટાફટ.
હા શેઠ, એક વાત કહું શેઠ, એટલું યાદ રાખજો, જે દાડે તમને બાલાની ખબર પડશે ને એ દાડે તમને ખબર પડશે કે આ ક્ષેત્રમાં સાચું કોમ કોણ કરે છે, ખોટું કોણ કરે છે.
અલ્યા કોમ કરવાનું કરો કે સોના માના
ઓ હોયા નહીં રાખે છીએ.
વાત કરો છો? ભાઈ ચપ ચપ કરવા માંડી પડે હોતે કોમ કરો સોના મના. અને બાલ્યાને જોઈને થોડું શીખો.
તો ટાઈમ પાસ કરીએ છીએ.
અલ્યા હજી તો કે ટાઈમ પાસ ટાઈમ પાસ કરીએ, હમણાં ઘેર ગાડી મેલી લ્યા.
ત્યાંના મોટા જવું મારો હારો.
આ શીખો બાલ્યાને જોઈને ફટાફટ પટાવો.
હા
આસના કાળો કાળો બનિયાણો એ હારો થઈ જાય છે. જાણે આપણે કોમ આખો દાડો મરી જતા નહીં રોયો આવ્યો અને કોમ કા મંડ્યો.
એમ એમને કોમ હવારનો પાવડો થી લીધો હતો અને હવારના પાથરા હું કરું છું તો બે રહ્યો શેઠ સડે નહીં.
અને પેલો ટોપી વાળો આવે ને તે મન લાફા પેલા મન થયું એ દવાઈનો શેર છે તે દવાઈ કરે છે.
એક દાડો ટેમ આવશે, ચિંતા કરે ને. હેઠ
બેટો હોય મજૂરી વળગ્યો છો કે હોરવા એ ગોડો નહીં, બુદ્ધિના પૈસા છે.
તાને હું કોમમાં નાખવા કાપવું પડે.
એ એ બા કોથમી નહીં કરવાની, આમ થોડો મોટા હોય ચાલે.
કોથમી નહીં પણ કોણમાં નાખવા માટે કાપું છું યાર. એટલે એના કાપું છું અને એના ભૂલ કરું છું. બે ખાઈએ તો.
જો મજૂરોને પઠેમ કોમ થાય, આખી જિંદગી તમારી ઓમત છે મારા દિયોરો. હે મજૂરી કરી ખો, મજૂરી કરી ખો, હોય બુદ્ધિ તો થવાય મિલકત ના ધણી હોવા. જાણે હો આમ આખું પાછું કરીને આપણો તો વટ પડી જાય છે. ના કરતો એકો ગણો હું એકો. હે કેવો કોયલા વેણી ખાય છે મારા જીવન સોણ સોણ થઈ ગયો. પેલા ને બંડુ તો જો, અરે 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 ભેંસોય પૂંછડા હારા ચોટા ઉડાડી ઉડાડી. અરે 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 ફક્ત બુદ્ધિ દોડાવી પડશે કે મહિનો દોઢ મહિનો શાંતિ થઈ જાય ને એટલે બસ ઘણું થઈ, કોઈ જોતું નહીં. તાણે મારો બેટો મજૂરી કરે કરે આમ દુણાઈ જતો, જોડે શીસડું દુણાઈ ગયું એ રીતના. તાણે શું કરશો હશે? હા, તો મોટો ભોલા જેવો હળી જેવો થઈ ગયો લેબડા, તો બુદ્ધિ ના પૈસા છે.
એ પોતા કો પોતા શરમ આવે છે નહીં? અગિયાર વાગવા આયા હજી સુધી તું પડી ગયો છું. પોતા અલે એ તો અર્જુના બરાબર જલ્દી. બાલા એ બાલા બાલા એ બાલા અલે ઓર હું લે? હા બાલા બાલા
કોઈ નહીં થયું,
આવ.
એ બાલા હું થયું? હા હા
હું કહું ના કહું, આ બે પડ્યા રે છે. આખી રાત બધી ઓર મારા રાખવાની થાય છે.
પેલા હું થયું? હા હા એટલે હું થયું?
કોઈ નહીં થયું.
રાતે એક દોઢ વાગે પેલું મેડિયું હતું નાનું છૂટ્યું. તમે જોવો તો પેલા રાજ્યના પટ્ટાના કપા રમર ભમર થઈ ગયા. તમારું વરવું પડો. આ તો હું તાતો
પણ નહીં, એ મેડી તો અંદર પહોંચ્યું તમે. આ બધું છૂટા
એ તો હું એ ઊંઘી રહ્યો છું આશી રાતે.
એ મી ટાળી એમ બોતી છે રાતે દોઢ ચાલ.
બહાર છૂટી જાય તો બહાર છૂટી છૂટી જાય એ.
એ તો મી બોતી અને એને બોસતા બોસતા હાલું રેડિયા મારતો તો કપ ક્યાંય ના ડાબા પગ. હા? બે બે પગ પગ નહીં હાલતા.
એટલે ઊભું થવા જ નહીં અમૂલ.
નહીં ઊભું થવાનું થઈ ગયા પગ.
અરે દાદા, અરે તમે શું કરો છો? અરે એક હોર નહીં રાખી રહ્યા હતા આખી રાત તમે હુઈ રહ્યો છો ને આ બાપડો પેલો ભેંસ છૂટી છે પટી મારી દોડીને લાઈન બોધી.
બાપા ગોપી ના ટકોરે તો વળી હોય છે તે.
જો કેટલા સંસ્કાર હારા છો અને સંસ્કાર જોવો, ડોકડી પોણી લઈને ડૂબીને મરી જાઓ તમે.
બાપાનું ઊંઘનું જોખું આવી ગયું વળી કેમ
સંસ્કાર જોવો.
અચાનક અચાનક
બકાવા છે, પડે પડે બકાવા છે, ધંધા જ નહીં, એસે બીજું કોઈ સાથ નહીં.
આના આના ફેરથી પડી રહેવા માટે ફેરથી વાની ડખો કર્યો, પણ હવે ઓમો આ ડખામું ડખામી એનો દોયડો કરાવીને ખાવો છે.
ઊંઘી રહું છે કરશું.
હા, બે પગે છે પગે તકલીફ થાય છે.
આપણા બાલ્યના જો
નકર કદી કોમો એવું રાખ્યું બધું.
આ તો બાલ્ય ઘોડાના દોડી કોમ કરે અડધી રાતે.
વાત સાચી છે. શેઠ એક વાત કહું
અઢી વાગે તો ખોળ ચાલુ કરું હું ફેળવવાનું.
કે સાચું ગણો ને તો અમારા કરશે વાળો છો કોમ વધારે કરે છે. અને આ જો કદાચ પગે કોક હા ના થયું અને કદાચ પગ ઓપરેશન કરીને કપાઈ નાખવાનું થયું તો તમારે
ના, ઓપરેશન કરી પગ તો કપાવો તો પછી મારું કોમ કોણ કરશે? મને ગમે તે તો આપણે હાજો કરવાનું કરવું પડશે.
એટલા માટે કહું છું કે તમે આપણા ગામમાં પેલા વાલજીબા વૈદ ખરા ને, તમે અહીંયા બોલાઈ લાવો અને એના સિવાય આ કોઈ નહીં હમ કરે.
હોવા
ગમે તે પણ શેઠ તમારો જમણો હાથ
ના ના કશું વાંધો નહીં. હા પેલા હું એ તમે બે બેવાના આ વગડીઓ કહેજો એટલે કે કનેક્શન બંધ થઈ જાય એના પગ તમે બોલાઈ લાવો ફટાફટ જલ્દી કરો.
હા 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 આજે વાલજીબા રહ્યા ને એ ગમે એવાના દોયડા કઈ નાખી છે.
મારો દોડો કાઢ નાખાવો.
ખાલી જોવો તો ખરા, વાલજીબા એટલે વાલજીબા છે, એમનેમ નહીં એનું નામ વાલજીબા વૈદ. આપા દે દુખે છે.
હવે ફરજ પણ
વાલજીભાઈ જલ્દી હેડો, મારા ભાગ્યો એટલું કોમ કરે છે કે ના પૂછ્યાનું કોમ કરે છે. બોલો તમે ફટાફટ હોચ કરો એને. ને રાતી
ચિંતા ના કરો ભાઈ, બધું હારો વાનો થઈ જશે અને ખોટી ચિંતાઓ ના કરો.
વાલજીભાઈ આમાં હાફ કર્યો હો કે ધોમલેનું કર્યું એ ખબર નહીં, પણ બે બે પગ જખમ થઈ ગયા છો. હે રાતી દોઢ વાગ્યાનો મુઈ રહ્યો જોજો.
આ ચિતળિયું કહી દે ને તો પાછું આવું થાય હો.
એટલે લખવો બકવો જ નહીં પડે.
ભાજીબા આવો, ભાજીબા
આ તો જોવું પછી ખબર પડે. બોબડી બંફોડી કરી દે ને તોય આવું થાય.
વાતો કે તમે ફટાફટ પાણી આલો વાલજીભાઈ ને બેહી રહ્યા હતી.
ભાજીબા પાણી પીવું છે?
પાણી આલો,
ના
લાવ હાલો
બાલા, એટલે મરી ગયો શું?
બાલા, લાવ બાલા પાણી પાયું
ઓહો, પાયો નાસ્તો કરાયો.
પાયું પાણી બાલા પીધું પાણી? તું બોલો હાલે પાણી નહીં પાઈ કે તો તમે
બાય બાય
અને ઝેર સડેલું એટલે માથું ઓમ ઓમ કરે છે, ઓમ ઓમ કરે, નહીં ખબર પડતી.
જોજો વાલજીભાઈ, જોજો જો જો જો
કયા પગે તકલીફ છે બેટા? આજે પગે
શું થયું
પગે ભરાય છે બેટા?
બધું કમ્પ્લીટ થાય, ખાલી આ બે પગ જ નહીં કોમ નહીં હાલતા.
ડોળા તો મોટા ભમખોડા જેવા કશું થાય એવું નહીં ડોળા.
હા, આ પગે બેટા ખબર પડે છે? ખબર પડે છે? બહુ પીળો પડી ગયો.
એટલે વાલજીભાઈ
થોડાક લાકડા લાય ને રેતવા હળગાવો એટલે.
જઈએ. આ શું છે?
આ મારા આ આ બાલો અને આ બે અમારા ત્રણ ભાજ્યા છે.
આ પાછા તો ડફોડ જેવા લાગે છે.
અલ્યા તમને શરમ નહીં આવતી લખી રે?
હા નહીં શરમ,
ઉભો થા કરે તું ઉભો થા કે મોતમ બેહી રહ્યો બરાબર.
શરમ હોય કઈ શરમ હોય? આજે પાછું
હું કઉ છું બચાભાઈ, મને તો એવું જ લાગે છે કે બોબડી પંફોડી કરી લાગે છે.
બોબડી બંફોડી એટલે બોબડી બંફોડી એટલે શું થાય?
હા, પંફોડી કરી દે ને એટલે પગે બોબડો બે
બોબડો બેલ
પછી ખબર પડે. હા, અને એકદમ આ પગ છે ને રાગી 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 આ પગ છે ને આટલે સુધી પગ છે. હા, એના માટે હું તમને માલિશ બતાવું.
એટલે શું કરવાનું?
મોટા માટે છે ને એરંડિયાનું તેલ લે, બરોબર?
એરંડિયાનું તેલ,
હા, ગરમ ઓઇલ કરજો બાઇકનું, બે મિક્સ કરીને પછી માલિશ કરજો તમે હવા મહિના સુધી.
ગરમ ઓઇલ બાઈકનું,
હવા મહિને આ મટી જશે.
હવા મહિના કમ્પ્લીટ થઈ જાય.
આવું થઈ જશે. હા
બા બા, આમ એક બે અને ત્રણ ભાગ રાખા છે, આ બરોબર.
હા, બરોબર. હા હા,
અને આ મારો બેટો એટલો કોમનો સોર છે, એટલો નફટ છે ને, કશું કોમ નહીં કરતા. અમારા બેના તમે જો ને, આ બાલ હવે તો આવા થઈ ગયા છે.
હેરાન કરશે, કશું નહીં કર્યું. બાર વાગે ઉઠા સારું.
અને એક નાટક જ કરે છે. અને આ એક મહિનો કહો ને તો એક મહિના સુધી અમારા બેનો સોત્ર પડાઈ રાખશે ને કશું કોમ નહીં કરે.
દવા કરો, દવા કરો, દવા.
અને એટલા માટે અમે તમને બોલાયા છે. તમે બધી દવા હારી કરો પણ વાની કોક એવી કરો ને ત્યાં ફટ લઈને મોસામથી ઉભો થઈને દોડવો જોઈએ.
એવું છે એમ બેટા?
હા,
કશું વાંધો નહીં બેટા, તો તો એની દવા તો ભયંકર છે મારા પાસે.
એ એક કામ કરો, તું પેલું ફટાફટ ઓઇલ લઈ આય અને તું તેલ લઈ આય એરંડિયાનું, ફટાફટ જોવાડો, મારે માલિશ કરવાની છે.
હા હબળો હોબળો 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 બચ્ચા ભાઈ હોબળો, એ ગઈ વખત જ સોમાની ભાઈ આવું થઈ ગયું, એના હાથ ને આવો થઈ સરખો કરી નાખે, પણ ખબર તો પડવી જોવે કે શું તકલીફ છે.
હા હા, એ વાત સાચી, ખબર તો પડવી જો.
હે એક કામ કરો,
હા,
છોકરો લાવો, છોકરો લાવો, મારે ચકાસણી કરવી પડે કે કઈ જગ્યાએથી પંખોડી કઈ છે.
તો કઉ કરવા. હા
હે હા, પાતળી હોટ લાવો આપણે,
હા, બરોબર. હા, બે પડી લાવ લાવ લે લે પછી
મને બેઠો કરો પછી ભાઈ, બેઠો કરો ભાઈ, બેઠો કરો, પગલે પડતા કરો.
એ પકડવા.
બરાબર. બેટા છે? ના. બે પગે નહીં પડતી, નહીં પડતી
એટલે આ પગ હમુરદા જતા રે લાગે.
બેટા. ભાઈ ખબર પડે છે? પડે છે? ના. હા બેટા, હોય ખબર પડે છે? હા બેટા, હોય ના. બેટા હોય ના. બેટા ના ના. હા બેટા, ખબર પડે છે? ના. આજા પગે હા ઉભા ઉભા બેટા, હોય હોય ભાઈ, કોકની પંખોડી નહીં, ગોગલો પંખોડો કર્યો લાગે છે.
કામ કરો, બાલજી બા
હા, નકર આવું તો કોઈ દાડો નહીં થયો. હા હોય નહીં.
એટલે ઓને હું કરું ઉપર છે.
હા, હજી મારે થોડી તપાસ તો કરવી જ પડશે ભાઈ.
ના ના, કરો કરો કરો, તમારથી થાય એટલી તપાસ કરો.
પણ ફરી બેટા ખબર જ નહીં કોઈ ખબર પડે છે બેટા?
ના
ગોટીના ગટકા થઈ ગયા.
આ લ્યો તારો બેન બાપુ, આ લે બાપુ, બેન બાપુ લ્યો.
હે હે બેટા, ખબર પડી? નહીં પડતી? હા, થોડો ઉભો,
એ ઉભા કરો.
થોડો બેઠો. બેટા, ખબર પડે તો કહેજો હો. બેટા, ખબર પડે તો કહેજો હો.
શું થયું? બાલ હારું થઈ ગયો?
એ હું હસાઈ ગયો
જો
થઈ ગયું કમ?
હોશ નહીં, કશું નહીં થયું.
કમ્પ્લીટ.
ચોથી હોશ થાય.
કશું થયું જ નતું તો જતી.
હા,
લ્યો લ્યો, જીજો એટલે જે હોશ
પાછા ભાઈ
હજુ હજુ એક એક છોડી દો.
ચેક,
ના ના ઉભા રહો.
મને ચેક કરવા દે, મને ચેક કરવા દે.
આ છે ને ઓને બોબડી બંફોડી નહીં કઈ. હા, આ છે ને કોમ ચોરી છે.
હા,
કોમ કરવું ના પડે ને એટલા માટે નોંધારા ખેલ છે. હા
એટલા બાલ્યા તું આ ખેલ કરતો તો લે, તું
વાલ
એ જ કરતો તો અમે કેવે થાક્યા.
ઊંઝે ઊંઝે. હા વાલજીભાઈ, આ બાજુ આવજો, આ બાજુ આવજો.
વાલજીબા,
એટલે તું ખેલ કરતો તો લે. અરે તને તો હું આવો નતો તાળ્યો અને તું આવા ખેલ કરતો તને શીખ્યો લે તું.
મેં શું ખેલ કર્યા છે?
તને આ હું છે, આ વેદકી કોઈ એ બધું ખોટું છે?
ખોટું છે, એકદમ ખોટું છે.
હા,
ઉવ્વ.
વાલજીબા, આ હું કાયમી કા વાન કઈ કઈ થાકતો કે વાલજીબા આ આ રહ્યો ને આ કશું કરતો નહીં, તો આ મોનતા નતા. પણ આ જેના નજરે જોઈ લીધું, આ સ્પેશિયલ મહિનો બે મહિના ઊંઘી રહેવા માટે આ ચેવા નાટક કરે છે.
એટલે મજૂરી વિહો અને વિનુ બે જણા મજૂરી કરું
આ મેચ કરી છે.
હા
હા
અને તું બેઠે બેઠે ખોય.
હા,
હા
એટલે આ ધંધા આ બે મહિનાથી પગાર તું આવી રીતે મફત નો લેતો હતો નહીં?
મફતિયું છે, મફતિયું.
હા
પણ ચિંતા ના કરો પણ મેં કીધે પપ્પા, આમાં આજ પછી વિહો અને વિનુ બે જણા બેઠા બેઠા ઘાસીને બેહવાનું, એ તારા ત્રણ જણાનું ભેગું કામ કરવું પડશે.
હા
જો આ તારી સજા આલું છું તને.
આ પેલી
અને જો આ કોમ ના કર્યું પોપડો, તમે ઓના ચેરી ચેરી રહો, અને જો આર્યો કોમ ના કરે એની ઘડી મને બોલાવ, બરાબર કે?
બરોબર. અને વાલજીબા,
ફટાફટ લાગી જાય.
હા
આ બોબડી ભંફોડી કરડે ને એટલે આવું કોમ ભાગમાં આવે.
હા અને હું રજા લઉં, હું જાઉં.
એનો દુશ્મનો કોઈ મળ્યું?
હા વાલજીભાઈ આવજો હો.
બધું મળ્યું, જોરાસર કામ કરતા.
એ આવજો વાલજીભાઈ.
હા, પેલું સોણ ભરવાનું કહેજો પેલી આ દવા બેહાનું.
સોન ભરવાનું બાકી હે? જો હંગાતી જો, ફટાફટ જો, ઉભા જો.
ઉભો થાય.
હંગાતી ના ચેરી ચેરી રો, કોમ ચાલતો ના કરે તાર ઘડી.